ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા ઘણા વખતથી આણંદના દાંડી માર્ગ પર આવેલા મેલડી માતાની મંદિર ડેરી હટાવવાનો વિવાદે જોર પકડ્યું છે, ત્યારે આણંદના ગુપ્તા પરિવારે હિન્દુ ધર્મ છોડવાની ચીમકી ઉચ્ચારી છે. આજે કલેક્ટરને આવેદનપત્ર આપી હિન્દુ ધર્મ છોડી ઇસ્લામિક ધર્મ અપનાવવાની ચીમકી ઉચ્ચારી છે. અમે હિન્દુ ધર્મમાં રહીને અમે અમારી માનું મંદિર જ ના બચાવી શકીએ, જેને લઈને અમારે આ નિર્ણય કરવો પડ્યો છે, એવું અશોક ગુપ્તા દ્વારા જણાવવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે વિવાદ. જી હા દર્શક મિત્રો, આણંદના દાંડી માર્ગ પર આવેલી મેલડી માતાની ડેરી હટાવવાનો વિવાદ છેલ્લા ઘણા સમયથી જોર પકડી રહ્યો છે, ત્યારે આણંદના ગુપ્તા પરિવારે હિન્દુ ધર્મ છોડવાની ચીમકી ઉચ્ચારી છે. આજે કલેક્ટરને આવેદનપત્ર આપી હિન્દુ ધર્મ છોડી ઇસ્લામિક ધર્મ અપનાવવાની ચીમકી ઉચ્ચારી છે. અશોક ગુપ્તા દ્વારા જણાવવામાં આવ્યું કે અમે હિન્દુ ધર્મમાં રહીને અમે અમારી માતાનું મંદિર જ ના બચાવી શક્યા, જેને લઈને અમારે આ નિર્ણય કરવો પડ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ મંદિરને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
અશોકભાઈ ગુપ્તા. હું આજે કલેક્ટર સાહેબને આવેદન પત્ર અપાયો છું કે મારું 5 બાય 5ના નાનું મંદિર છે, ગોપી ટોકી સામે, રોડથી સાઈડમાં, કોઈને મંદિર નડે નહીં. અમારા રાજકીય કારણ એટલા દબાણ આવે છે અમારા પર કે તમે મંદિર હટાવી લો. આ મંદિર શું નડે છે? એ માતાના હસ્તા છે. બહુ નાની મંદિર, 5 બાય એટલે નાનું કહેવાય, રોડ પર નહીં, સાઈડમાં છે. આ કેમ એવું કરે છે કલેક્ટર સાહેબ? હું એક વિનંતી કરું છું, તમારું મંદિર તૂટશે, હું આપને ધર્મ પરિવર્તન કરવાનો છું. આ મંદિર હશે તો હું જે ધર્મ મેં તો હિન્દુમાં રહીશ. આજ મોદી સાહેબ એવું કહે છે કે 22 તારીખે મંદિરને બધું શણગારો, તમે પૂજા પાઠ કરો. આજ અમારું મંદિર દેખાય છે. શું કારણ શું છે મંદિર? તમારું દમન છે? ભૂમેલ ચોકડીથી લાવો, તોડતા હું બી હટાઈ લઉં છું. કશું મારું દમન છે ને, એટલે તમને દમન નહીં દેખાતી બોરસદ ચોકડી સુધી ભૂમેલથી. આજકાલ મંદિરનું શું કારણ છે હટાવવાનું? શું રાજકારણ છે? આ મંદિર નડે છે. આણંદ બીજું એટલા ફ્લેટો છે, નહીં લાવતો કોઈને. આજ મંદિર નડે છે. હું યોગી સાહેબને બી કાગળ લખે છું કે આ બધું શું થાય છે? 2 દાડામાં મારું રિઝલ્ટ કાગળ નથી, યોગી સાહેબ જોડાઈ જશે.
હું કલેક્ટરને વિનંતી કરું છું, મારું મંદિર રહે, માતા પ્રાર્થના કરું છું, મારું મંદિર હશે તો ધર્મ મારું હિન્દુનો પાછા લઈ લઈશું, મેં ધર્મ પરિવર્તન કરી લઈશ. હાથ જોડીને કરું છું. મારા ભક્તો મારો બહુ ઉદાસ છે. આજે રડી લાયો છું, આ ધર્મ પરિવર્તન કરું છું, મને બહુ દુઃખ છે.
કેટલા લોકો તમે ધર્મ પરિવર્તન કરશો?
મારું ફેમિલી, મારો ભાઈઓ સાથ સહકાર, મારો ભક્તો બી મારું જોડાયા છે કે અશોકભાઈ તમે કરશો, આટલા વર્ષ સેવા કરો છો, હું બી તમારા જોડે છું. મને આજ બહુ દુઃખ છે, આ ધર્મ પરિવર્તન કરીશ તો બહુ દુઃખ થશે. મારે એક વિનંતી છે ભાઈ.
મારું નામ મનીષ રાજેન્દ્રભાઈ જયસ્વાલ છે. હું આજે કલેક્ટરશ્રીના આદેશ કચેરીમાં આવ્યો છું આવેદનપત્ર આપવા ધર્મ પરિવર્તનનું. અમારું 5 બાય 5નું મંદિર છે ગોપી ડોકી ચાર રસ્તા ઉપર ખૂણામાં થાંભલા જોડે. એ રાજકીય દબાણો પ્રેશર કરે છે કે મંદિરો તોડી નાખો. અમે અમારું મંદિર કેમ તોડીએ? અમારું નાનકડું મંદિર છે, અમે કેમ મંદિર તોડીએ? એક તરફ ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે રામ મંદિરનું, અને એક બાજુ મંદિર તોડવા માટે રાજકીય કારણો બધા પ્રેશરો કરે છે અમને કે મંદિર તમે તોડી નાખો, તોડી નાખો. અમે અમારું મંદિર નહીં તોડીએ.
કયો ધર્મ અપનાવશો?
અમે બીજા બધા બહુ ધર્મો છે, મુસ્લિમ ધર્મ છે, બધા ધર્મો છે, અમે કોઈ બી ધર્મ અપનાવી લઈશું, પણ હિન્દુ ધર્મ નહીં અપનાવીએ. અમારું મંદિર તોડી નાખશે તો.
હિન્દુ ધર્મમાં નહીં રહેવાનું મુખ્ય કારણ શું?
અમારું મંદિર અમને પ્રેશર કરે છે. અમારે મેલડી માતાનું 5 બાય 5નું મંદિર છે નાનકડું થાંભલાની જોડે. અમારે જે વધારાનું દબાણ હતું અમે પોતાના હાથે દબાણ કાઢી નાખ્યું છે, બરાબર. અને ઉપરથી પ્રેશર આવે છે કે મંદિર તોડી નાખો, મંદિર તોડી નાખો. અમારું મંદિર જ નહીં રહે તો હિન્દુ ધર્મ રાખીને અમે કરીશું શું? અમારું મંદિર તૂટશે તો અમે ધર્મ પરિવર્તન કરીશું, અગર નહીં તૂટે તો નહીં કરીએ ધર્મ પરિવર્તન. અમે હિન્દુ ધર્મ સારું લાગે છે અમને, એટલે આટલા વર્ષોથી અમે હિન્દુ ધર્મમાં રહીએ છીએ, બરાબર. અમારું મંદિર કલેક્ટરશ્રીને એ નિવેદન કરું છું બે હાથ જોડીને કે અમારું મંદિર ના તોડશો કલેક્ટર સાહેબ, અમને મજબૂર ના કરશો.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।